જી, રોલિંગ.
તો મિત્રો, જેમ જોજો ઓટીટી પ્લેટફોર્મ આપ સૌને સિત્તેર લાખથી વધુ યુઝર્સ નો ગુજરાતીઓનો પ્રેમ અમને મળ્યો છે અને બહુ જ જલ્દી એક કરોડથી વધુ users globally one seventy seven દેશોમાં ગુજરાતીઓ અ, જોજો ઓટીટીને માણી રહ્યા છે અને માણતા રહેશે. અને જેમાં દોઢસોથી વધુ ફિલ્મો, web series, reality shows, documentaries, નાટકો તથા તમામ ગુજરાતી મનોરંજન અ, જોજો એપ ગુજરાતીઓને પહોંચાડી રહ્યું છે. તેમજ જોજો સ્ટુડિયોઝના માધ્યમથી અને ઇન્ટેન મીડિયાના કોલેબરેશનથી જોજો સ્ટુડિયોઝ અ, ઘણી બધી આવનારી ફિલ્મો અનાઉન્સ કરવાનું છે, જેમાંની પહેલી ફિલ્મ ઇન્ટેન મીડિયા સાથે અમે અનાઉન્સ કરીએ છીએ, અ, જેનું નામ છે ઓવર એન્ડ આઉટ. એ ફિલ્મ અ, બહુ જ જલ્દી, લગભગ બે દિવસની અંદર એનું શૂટિંગ શરૂ થવાનું છે અને બહુ જ જલ્દી સિનેમાઘરોમાં આવશે. અ, ગુજરાતી ફિલ્મો બે હજાર પચીસના સાલમાં બહુ જ સરસ પરફોર્મ કરી રહી છે અને જોજો ઓટીટીના માધ્યમથી અને હવે જોજો સ્ટુડિયોઝના માધ્યમથી અ, હું કોન્ફિડન્ટ છું કે આવનારા સમયમાં ગુજરાતી ફિલ્મ્સ વિશ્વ સિદ્ધિ મેળવશે અને વિશ્વભરમાં ડંકો વગાડશે. અને જેમ આપણે મલયાલી સિનેમા, સાઉથ સિનેમાને માણતા આવ્યા છીએ, તેમજ બીજી ભાષાઓમાં પણ ગુજરાતી સિનેમાને અ, લોકો માણશે અને એ જ પહેલ કરવા માટે જોજો સ્ટુડિયોઝ નવ ફિલ્મોનું અનાઉન્સમેન્ટ કરી રહ્યું છે. એમાંની પહેલી ફિલ્મ અગેન આજે ઓવર એન્ડ આઉટ નામથી કોમેડી એક્શન જોનરની ફિલ્મ સ્ટારિંગ મિત્ર ગઢવી, શ્રદ્ધા ડાંગર અને રોનક કામદાર ઇન્ટેન મીડિયા અને જોજો સ્ટુડિયોઝ આપની સમક્ષ લઈને આવી રહ્યું છે. અને એમાં મારી સાથે જે અમારા જે પ્રોડ્યુસર છે એ હું છું અ, અને અમારી સાથે છે અ, વિવેકજી. વિવેકજીને બી હું રિક્વેસ્ટ કરીશ કે બે શબ્દો બોલે અ, અને આ કોલેબરેશન વિશે વાત કરે. અને મિત્રો, જેમ અ, અ, જેમ અ, અલગ અલગ ફિલ્મો અ, અલગ અલગ ભાષાઓમાં બનતી હોય છે, તો ઇન્ડ- અ, આખા અ, અ, ઇન્ડિયામાં, આખા અ, દેશમાં જેમ સારામાં સારા પ્રોડક્શન હાઉસીસ જે અલગ અલગ લેંગ્વેજીસમાં બનાવી રહ્યા છે અને જેમાં એમની એક્સપર્ટીઝ છે, એવા સારા પ્રોડક્શન હાઉસીસને અમે અ, ગુજરાતીમાં ઇન્વાઇટ કરીએ છીએ અને એમની સાથે જોજો સ્ટુડિયોઝ નવી નવી ફિલ્મો આપના સુધી પ્રસ્તુત કરતી રહેશે. Thank you very much.
નમસ્કાર મિત્રો, हाँ सॉरी, नमस्कार। मूवीवर्स स्टूडियोज़ जो इंटेन मीडिया का एक भाग है, अ, जो अ, जिसके प्रमोटर हैं आदित्य पिट्टी और अ, आनंद महेंद्र जी। अ, हमें बहुत खुशी है कि हमें एक मौका मिल रहा है कि हम एक हमारी पहली गुजराती फिल्म हम जोजो स्टूडियोज़ के साथ अ, बना रहे हैं। अ, गुजरात अ, ने काफ़ी कथाकारों को जन्म दिया है और अ, जैसे रीजनल सिनेमा का एक लहर चला है, वहाँ पे गुजराती सिनेमा ने अपना एक नेतृत्व उसमें दिखाया है और उसी लहर में के लिए हम उस उसमें बहकर एक अच्छी फैमिली एंटरटेनर बनाने की कोशिश कर रहे हैं, जिसमें हमारे सौभाग्य हैं जो जो स्टूडियोज़, जो अभी उन वो भी उनकी पहली सिनेमा पहली फिल्म है और हमें ये खुशी है कि इस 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 फिल्म में हमारे जो कलाकार हैं वो हैं रौनक कामदार, श्रद्धा डांगर और मित्र गढ़वी और डायरेक्टर हैं किलोल परमार। और ये एक संपूर्ण फैमिली एंटरटेनर है जो आप सब परिवार आके देख सकते हैं, उसका आनंद उठा सकते हैं। और इसका जो शुभारंभ है वो इस शुभ अवसर, नवरात्रि के शुभ अवसर से हो रहा है और जिसकी शूट भी अभी दो दिन में शुरू होने वाली है। और ये हमारी पहली फिल्म है जोजो के साथ और ये एक सिलसिला you know चलता रहेगा। First of many, as we would like to call it, and we would like to build a strong relationship. यहाँ पे गुजराती सिनेमा के साथ हमारा जोड़ हम बनाकर रहेंगे और जोजो के साथ ये पहली है और अनेक फिल्मों का एक कार्यक्रम हम शुरू करने जा रहे हैं। बहुत बहुत धन्यवाद आप सबका।